તો Vadodaraના બજરંગ દળના સહસંયોજક પ્રતાપરાવ મોહિતનું નિવેદન સામે આવ્યું છે. પ્રોફેસર સામે સરકાર કડક પગલાં ભરે, પ્રતાપરાવ મોહિતે આ નિવેદન આપ્યું છે. શિક્ષણ મંત્રી સમગ્ર ઘટના મામલે ધ્યાન આપે. સમગ્ર ઘટના મામલે બજરંગ દળ સખત વિરોધ કરે છે.
એવું સાંભળવામાં આવ્યું છે કે આ જે મોહમ્મદ કરીને જે પ્રોફેસર છે એ વારંવાર એ છોકરીને છેડતી કરતો હતો અને પરેશાન કરતો હતો, રૂમમાં બોલાવીને, એની ઓફિસમાં બોલાવીને. અને પહેલાં પણ જ્યારે છોકરીએ કમ્પ્લેન કરી હતી ત્યારે એને સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. બીજી વાર પણ આવું થયું છે, તો આ કૃત્ય એ જાણી જોઈને કરી રહ્યો છે અને છોકરીનું ભવિષ્ય જોવા જોઈએ તો એ ખરાબ કરી રહ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે કેરેલા આપણે સ્ટોરી જોઈ છે મૂવી, અને એ સાચકમાં મૂવી જ ટ્રુ સ્ટોરી છે. હવે કેરેલા જોઈને આપણે એ સમજી શકીએ છીએ કે ભાઈ આવી છોકરીઓને બોલાઈ ફૂસલાઈને પછી પ્રેશરાઇઝ કરીને પછી એ લોકો એમના જે મુસ્લિમ દેશો છે ત્યાં મોકલીને પછી ખરાબ કામો કરે છે અને પછી આતંકવાદી પાસે આતંકવાદી બનાવવા મોકલવામાં આવે છે. આટલું બધું મોટું કારસ્તાન પકડાયું છતાં પણ આ લોકો પ્રશાસન, પોલીસ કર્મીઓ અને હું તો એવું કહું છું કે જે આપણા શિક્ષણ મંત્રી છે એ પણ આના ઉપર ધ્યાન દોરે અને ઉપર સખતથી સખત કાર્યવાહી કરે અને જલ્દીથી જલ્દી એ જે ટીચર છે, પ્રોફેસર છે, એને જલ્દી જલ્દી ડિસમિસ કરે અને કાઢી મૂકે.